rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ 7 ફાયર સ્ટેશન આવેલા છે. કનકનગર અને બેડીપરા વિસ્તારમાં આવેલ જર્જરિત ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે. કટારિયા ચોકડી પાસે બનશે નવું ફાયર સ્ટેશન. આમ કુલ 3 ફાયર સ્ટેશન માટે ફાયર વિભાગ દ્વારા બજેટમાં દરખાસ્ત કરવામાં આવી છે. 1.5 વર્ષ સુધીના સમયગાળામાં ફાયર સ્ટેશન તૈયાર થઈ જશે.
rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ 7 ફાયર સ્ટેશન આવેલા છે, તેમજ એક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર આવેલું છે. જે પૈકી એક કનક ફાયર સ્ટેશન જે બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે, જે જૂનું છે, તેને ડિમોલિશ કરીને નવું ફાયર સ્ટેશન બનાવવાનું છે. જેમાં અત્યારે હાલ કામગીરી જ્યાં સુધી બને ત્યાં સુધી અન્ય જગ્યાએ તે વાહનો અને આખું ફાયર સ્ટેશન ખસેડવાનું હોય તો ટેમ્પરરી જ્યાં બીજી જગ્યાએ નાગરિક બેંક સિલેક્ટ કરી છે, નાગરિક બેંકની સામે ઢેબર રોડ ઉપર, તો ત્યાં અત્યારે ટેમ્પરરી શેડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે કનક રોડનો ફાયર સ્ટેશનનો પ્લાન પાસ કરવાની પ્રોસેસમાં છે. બીજું છે બેડીપરા ફાયર સ્ટેશન, જે પણ જૂનું છે, એની સ્ટ્રક્ચરની ને એના રિપોર્ટિંગનું જે તે લગત સિટી એન્જિનિયર દ્વારા ચાલુ છે. ત્રીજું કટારિયા ચોકડી આગળ કાલાવડ રોડ, ત્યાં એક આપણે નવું ફાયર સ્ટેશન બનાવીએ છીએ. એમ કુલ 3 ફાયર સ્ટેશનો આ વર્ષે બજેટમાં અમે દરખાસ્ત કે ડિમાન્ડ કરી છે. હા, એ જ કનક રોડ ફાયર સ્ટેશન, એને આખું ટોટલી પાડી અને નવું બનાવવાના છે. આખું બાંધકામનું સિટી એન્જિનિયર દ્વારા કરવામાં આવતું હોય છે, પણ અત્યારે મારી જાણ મુજબ, કારણ કે અમે ડે ટુ ડે મળતા હોય, જેમાં એને એ બનાવવા માટે અત્યારે જે હયાત ફાયર સ્ટેશન છે એને વાહનોના આ વિસ્તારમાં પહોંચી શકે એટલે નિયરેસ્ટ કોઈ બી અમે ઓપન જગ્યા ગોતી અને ત્યાં ટેમ્પરરી શેડ ઊભા કરીને જ્યાં સુધી વર્ષ દોઢ વર્ષ જેટલો સમય લાગતો હોય તો ત્યાં સુધી ત્યાં શિફ્ટ કરશું. એટલે એનું પણ જે સ્ટ્રક્ચરનું એ લોકો આપણે સિટી એન્જિનિયર દ્વારા ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવેલ છે.